Vadodara માં એમએસ યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં આ પદવીદાન સમારોહ યોજાયો હતો. સાથે સાથે કેબિનેટ શિક્ષણ મંત્રી Pradyuman vaja પણ હાજર રહ્યા હતા. આ સમારોહમાં 354 જેટલા ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા. 163થી વધુ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તેઓ હાજર રહ્યા હતા અને 15,000થી વધુ ડિગ્રીઓ એનાયત કરવામાં આવી હતી.
મેં આજે 74 કન્વોકેશનમાં 5 ગોલ્ડ મેડલ રિસીવ કરેલા છે. મેં એમકોમ પૂરું કરેલું છે અકાઉન્ટ એન્ડ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં. એમાં મારું સ્પેશિયલાઇઝેશન ટેક્સેશન હતું અને આજે મારું સપનું ફાઇનલી પૂર્ણ થઈ ગયું.
દિવસ સુધી મારા પપ્પાએ એમ નથી કીધું કે તું મેરેજ કરી લે. મારા પપ્પાએ એમ કીધું કે હજી ઓર ગોલ્ડ મેડલ લઈ આવો અને આગળ વધો. અને શું કહેવાય, ફેમિલી તરફથી ફૂલ સપોર્ટ છે. જ્યારે બી હું ઉદાસ થાઉં ને ત્યારે હું મારા મમ્મીને કોલ કરી અને બધું ડિસ્કસ કરું.
જે પણ વિદ્યાર્થીઓને શક્ય હોય તેટલી મહેનત કરવી જોઈએ. મહેનત કરશો તો આવું કંઈ પરિણામ આવશે. મહેનત કરશો એટલે કંઈ ને કંઈ ફળ તો મળશે. ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ ટેકો ફેકલ્ટીમાંથી સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે. મા બાપની તો, એટલે મારા માતા પિતાની તો બહુ જ મહેનત છે. જે જોઈતું હોય એ આપે અને જે જોઈતી સુવિધા હોય એ આપવામાં એનો ખૂબ જ સહકાર રહેલો છે. અને સાથે સાથે મારા મિત્રોનો સાથ સહકાર, એની સાથેની સિનર્જી એ મને આ મહેનત કરવા માટે પ્રેરે છે અને બસ મહેનત કરતો રહ્યો અને આ પરિણામ આવ્યું છે.